B.Tech. બીટેકમાં બીનો અર્થ બેચલર અને ટીનો અર્થ ટેકનોલોજી થાય છે. આમ બીટેકનું full form Bachelor of Technology થાય છે. ફ્રેન્ડ્સ, બેચલર ઓફ ટેકનોલોજી, જેને બીટેક કોર્સ તરીકે ઓળખવામાં આવે છે, એ ચાર વર્ષનો ડિગ્રી કોર્સ છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ધોરણ બાર સાયન્સ પૂરું થાય પછી આ કોર્સમાં એડમિશન લઈ શકે છે. આ કોર્સમાં computer science, mechanical, chemical, civil, aerospace, electrical, material કે એગ્રીકલ્ચર વગેરે એન્જિનિયરિંગની બ્રાન્ચીસ હોય છે. આમ બેચલર ઓફ ટેકનોલોજીનું સંક્ષિપ્ત રૂપ બીટેક છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.